નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન પોરબીદાર mirai Academyમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના આ જે વિડીયો છે તેની અંદર હું ફરીથી તમારા માટે આજના તારીખ 11/1/2025ના રોજ શારીરિક ક્ષમતામાં કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, અમારા પાસે જે ગ્રાઉન્ડની માહિતી છે એ તમારી સમક્ષ હું લઈને આવ્યો છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો તારીખ 11/1/2025ના રોજ તો જોઈએ, અમદાવાદનું જે બોધા ગ્રાઉન્ડ હતું તેમાં 180 વિદ્યાર્થીઓમાંથી 110 ઉમેદવારો પાસ થયા હતા. કેટલા થયા હતા? અંદાજે 110 પાસ થયા અને 70 જેટલા કેટલા થયા હતા તે નાપાસ થયા હતા. આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, અમદાવાદ એસઆરપીએફ ગ્રાઉન્ડ જે પહેલો રાઉન્ડ દોડવામાં આવ્યો હતો તે 4:28 દોડવામાં આવ્યો હતો. જે બીજી બેચ દોડી હતી એ ત્રીજી 5:08, ત્રીજો રાઉન્ડ ત્રીજી જે બેચ બની હતી એ 5:48 અને જે ચોથી બેચ બની હતી એ 6:33 દોડવામાં આવી હતી. તો આગળ જઈએ, જે ફર્સ્ટ રાઉન્ડ થયો હતો તેનામાં 200માંથી કેટલા પાસ થયા હતા? 124 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. જે બીજો રાઉન્ડ થયો હતો તેમાં કમસે કમ 200 વિદ્યાર્થીઓમાંથી 141 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. હવે જઈએ ગોધરા ગ્રાઉન્ડ, જે ગોધરાનું ગ્રાઉન્ડ છે વિદ્યાર્થી મિત્રો, જેમાં પહેલી બેચમાં કેટલા 200 વિદ્યાર્થીઓ દોડાયા હતા, તેમાંથી લગભગ 119 જેટલા પાસ થયા હતા. એટલે કમસે કમ ગણીએ તો 60% વિદ્યાર્થીઓનો શું થયો હતો? પાસ થયા હતા. કેટલા ટકા થયા હતા? 60%. આગળ જઈએ, હવે જોઈએ પ્રથમ બેચ 5 વાગે દોડાવવાનું શું કરી નાખ્યું હતું શરૂ. તમારામાં જે કોલ લેટર છે તે કોલ લેટરમાં તમને ટાઈમ આપ્યો હોય, પ્રવેશનો ટાઈમ આપ્યો હોય 5 વાગ્યાનો લખેલો, પરંતુ અહીંયા 5 વાગ્યા નથી, વહેલા તે પહેલાના ધોરણે પહેલી બેચ 200ની બનાવવામાં આવે છે, તે 200માં તમારો નંબર લાગી જાય એટલે તમને દોડાવી દેવામાં આવે છે. આગળ જઈએ, જે ભરૂચનું ગ્રાઉન્ડ છે તે ભરૂચમાંથી જોઈએ તો 200 વિદ્યાર્થીઓમાંથી કેટલા પાસ થયા હતા? 85 જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા હતા. આગળ જઈએ, પ્રથમ બેચ 6:30 વાગે એટલે કે 6:30 દોડાવવામાં આવી હતી. હવે આગળ જઈએ, જે સુરત વાવ ગ્રાઉન્ડ છે, સુરતનું ગ્રાઉન્ડ છે, તે સુરતના ગ્રાઉન્ડમાં કમસે કમ જો 200 વિદ્યાર્થીઓ, જે પહેલી બેચ હતી 200ની હતી, તે 200માંથી કેટલા પાસ થયા હતા? 100 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. કેટલા પાસ થયા હતા? 100, એટલે 50%નો રેશિયો આવ્યો, એટલે કે 50% પહેલી બેચમાંથી પાસ થયા હતા. ફરીથી એ જ વહેલા તે પહેલાના ધોરણે. હવે જો પ્રથમ બેચ કેટલા વાગે દોડાવવાનું શરૂ કરી નાખી હતી? 4:54 દોડાવવાનું શરૂ કરી નાખી હતી. અને જો કેટલાક વિદ્યાર્થીઓ એટલે કે રિપોર્ટિંગ એટલે કે જલ્દી કેટલા વાગે લઈ લેતા હતા જે વિદ્યાર્થીઓને 3 વાગ્યાથી શરૂ કરી દેવામાં આવ્યું હતું. હવે આગળ જઈએ, નડિયાદ ગ્રાઉન્ડ વિશે. નડિયાદ ગ્રાઉન્ડની જે પ્રથમ બેચ દોડવાનું કેટલા વાગે સ્ટાર્ટ કરી હતી? 5 વાગીને 10 મિનિટે, 5 વાગીને 10 મિનિટે. જે બીજી બેચ બની હતી તે 5:53 શું કરી નાખી હતી? દોડવાનું તેમણે સ્ટાર્ટ કરી નાખ્યું હતું. ત્રીજી બેચની વાત કરવામાં આવે 6 વાગીને 45 મિનિટે. અને હવે જોઈએ તો જે નડિયાદ ગ્રાઉન્ડ છે તે નડિયાદ ગ્રાઉન્ડમાં રિપોર્ટિંગ કેટલા વાગે શરૂ કરી નાખ્યું હતું? 4 વાગીને 30 મિનિટે શરૂ કરી દેવામાં આવ્યું હતું. અને પરિણામ જોઈએ તો કે આજના દિવસમાં જે નડિયાદનું ગ્રાઉન્ડ છે એમાં 50%, એટલે કે જેટલા ઉમેદવારો હતા તેમાં અંદાજે 50%ની આજુબાજુ જે ઉમેદવારો હતા તે પાસ થઈને ગયા છે. આગળ જઈએ, છેલ્લું ગ્રાઉન્ડ આપણું ખેડા. ખેડા ગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો ખેડા ગ્રાઉન્ડમાં પહેલી બેચ 5:30 વાગે દોડાવવામાં આવી હતી, જેમાં પહેલી બેચમાં 200માંથી કેટલા પાસ થયા હતા? 97%, 97 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. એટલે કમસે કમ કેટલું કે 50% જેટલું થયું કે લગભગ 50% વિદ્યાર્થીઓ ત્યાં શું થઈ ગયા હતા? પાસ થઈ ગયા હતા વહેલા તે પહેલાના ધોરણે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આવી જ ગ્રાઉન્ડની અપડેટ આવતી રહે નવી દરરોજે દરરોજ, તો તેના માટે તમારે અમારા જે વિડીયો છે તેને લાઇક કરવા પડશે અને અમારું જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવા પડશે. તો ફરીથી મળીએ આપણે એક નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.